તો આજે હું આવી ગયો છું વડોદરાના Tibetan માર્કેટમાં. ભાઈ, નાના છોકરાઓથી માંડીને મોટા બધાને જ ખબર હોય ભાઈ, આપણા વડોદરાનું આ Tibetan માર્કેટ. ભાઈ, કહેવામાં આવે છે કે ઘણી બધી જગ્યાએ ઘણી બધું સસ્તું અને મોંઘું વસ્તુ મળતું હોય, પણ આ આપણે Tibetan માર્કેટમાં તમે એકવાર ગયા ને તો આ વડોદરાના Tibetan માર્કેટને તમે જરૂર યાદ કરશો ભાઈ. ત્યાંના વેરાયટીની વાત કરીએ તો fancy coat, live sweater, fancy cap, scarf, half sweater, T-shirt, ફૂલવાળો cell અને ગર્લ્સ અને બોયઝ માટેની હુડી અને સાથે સાથે આપણે ટ્રેન્ડી સ્વેટર અને ઊનનો દુપટ્ટો અને સાથે સાથે કોટ ઘણા વેરાયટી અને પ્રીમિયમ ક્વોલિટીમાં તમને મળશે, એ પણ તમારી રેન્જમાં. અને હા, આપણે બીજા વેરાયટીમાં વાત કરીએ તો સ્ટાઇલિશ જેકેટ, શોલ અને મફલરનો ધમાકેદાર સ્ટોક અને એ પણ નવી ડિઝાઇન અને પ્રીમિયમ ક્વોલિટી સાથે તમને અહીંયા મળી જશે. એટલું જ નહીં, તમારા બાળકો માટેના કિડ્સ વેરમાં એટલું જોરદાર કલેક્શન અહીંયા મળવાનું છે કે 300થી 400 રૂપિયામાં ફક્ત ચાલુ થઈ જાય છે અને એ પણ સારી એવી ક્વોલિટીમાં. ભાઈ, શિયાળામાં શોપિંગ માટે આનાથી વધારે બીજી કોઈ બેસ્ટ પ્લેસ ના કહેવાય ભાઈ. તો વડોદરામાં આટલું જોરદાર અને સારું એવું કલેક્શન તમને કમ્ફર્ટ સ્ટાઇલમાં મળતું હોય, એ પણ જોરદાર અને પ્રીમિયમ ક્વોલિટીવાળું, તો ભાઈ, નાનું મોટું કલેક્શન તમારે અહીંયા કરવું હોય તો અહીંયા જવાય, બીજે ક્યાં ના જવાય ભાઈ. તો ફટાફટ ફોલો કરીને અહીંયા પહોંચી જ જજો. તો ભાઈ, તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ શેર કરો આ વિડીયો અને ફ્રેન્ડ સર્કલને કહો કે ભાઈ, આના સિવાય બીજે ક્યાંય ના જવાય.